આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈત્ર વસાવા દ્વારા તંત્રને બીસ્માર માર્ગ બાબતે રજૂઆત કરવામાં આવી હતી ધારાસભ્ય ચૈતર વસાવાએ બીસ્માર રોજ રસ્તાના મુદ્દે અધિક જિલ્લા કલેક્ટર સહિત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી જેમાં સાત દિવસમાં બીસ્માર માર્ગોના સમારકામની ખાતરી આપવામાં આવી હતી જો તેમ નહીં થાય તો પુનઃ રસ્તા રોકો આંદોલનની ચીમકી ચૈતર વસાવા દ્વારા ઉચ્ચારવામાં આવી છે ભરૂચ અંકલેશ્વર સહિત ભરૂચ જિલ્લાના બીસમાં રોડના મુદ્દે રસ્તા રોકો આંદોલન નું રણસિંઘુ ધારાસભ્ય ફૂંક્યા બાદ ગોવાલી આંદોલન માટે જતા તેમને પોલીસે જે બાદ આ મુદ્દે અધિક જિલ્લા કલેક્ટર સમક્ષ કાર્યકરો સાથે કરતા માર્ગ મકાન વિભાગ સહિત હાઈવે અને સ્થિત રોડ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી જેમાં વાહન ચાલકોની ની હાડમાળી સહિત અકસ્માતો અંગેની રજૂઆત ચેતર વસાવા દ્વારા કરવામાં આવી હતી અને તાત્કાલિક રોડના સમારકામ માટેની માંગ કરાઈ હતી જેના પ્રત્યુત્તરમાં અધિકારીઓ દ્વારા સાત દિવસમાં બીસમા રોડ ની મરામત ખાતરી આપવામાં આવી હોવાનું ચેતર વસાવાએ જણાવી જો તેમ નહીં થાય તો પુનઃ રસ્તા રોકું આંદોલન કરવાની અને તે પણ તોર પ્લાઝા ખાતે કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી તેમ તેઓ જણાવ્યું હતું કે બ્રિટન સરકાર જેવા વિવિધ ટેક્સ વાહન ચાલકો પાસેથી વસૂલવામાં આવે છે પણ સુવિધા સોમાલિયા જેવી આપવામાં આવે છે જે ચલાવી નહીં લેવાય ચૈત્ર વસાવા સાથે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલ સહિત અન્ય હોદ્દેદારો તેમજ કાર્યકર્તો પણ ઉપસ્થિત રહ્યા હતા આજે બપોરે ત્રણ કલાકે ધારાસભ્ય ચૈત્ર વસાવા દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર પાઠવીને રજૂઆત કરાઈ હતી અનેક વખતે વહીવટી તંત્ર ને આવેદન પત્ર અને રજૂઆતો કર્યા છે છતાંય આજ દિન સુધી ભરૂચના એ અંકલેશ્વરથી વાલિયા નેત્રંગનો રોડ હોય ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ઝઘડિયાનો રોડ હોય કે દહેજનો રોડ હોય એ ખાડા પૂરવાની કામગીરી ચાલુ કરવામાં નથી આવી ત્યારે આજે અમે રસ્તા રોકો આંદોલન પર ઉતર્યા હતા અને ત્યાંથી અમને ડિટેન કરીને ભરૂચ હેડક્વાર્ટર ખાતે લાવવામાં આવ્યા હતા ત્યારે એસપી સાહેબ સાથે અમારી ચર્ચાઓ થઈ મીટિંગ થઈ બાદમાં અધિક નિવાસી કલેક્ટર શાની અધ્યક્ષતામાં નેશનલ હાઇવે સ્ટેટ હાઇવે અને પંચાયત હાઇવે ઓથોરિટીના અધિકારીઓ સમેત હમણાં જ અમારી બેઠક થઈ છે ત્યારે દિન સાતમાં તમામ ખાડાઓ તમામ રસ્તાઓ રિસરફેસિંગ કરીને સમારકામ કરીને પૂરવામાં આવશે એવી એમણે અમને સંમતિ બાહેદરી આપી છે જો દિન સાતમાં આ કામગીરી નથી કરવામાં આવતી તો ફરી અમે રસ્તા રોકો આંદોલન પર ઉતરીશું અને ત્યારે અમે નેશનલ હાઈવે આઠના ટોલ નાકા પર જ રસ્તા રોકો આંદોલન કરીશું એવી પણ અમે રજૂઆત એમને કરી છે ત્યારે અમારી માગણી છે એક બાજુ જનતા આરટીઓ ટેક્સ જીએસટી રોડ ટેક્સ ટોલ ટેક્સ આટલા બધા ટેક્સો ભરે છે લાખો રૂપિયા ગાડી લીધા પછી પણ લાખો રૂપિયા ટેક્સ ભરે અને સુવિધાના નામે મીંડુ હોય એ ક્યારે અમે ચલાવવાના નથી આજે ગુજરાતમાં બ્રિટન જેવા ટેક્સો ઉઘરાવવામાં આવે છે અને અહીંની સુવિધાઓ સોમાલિયા દેશ જેવી આપવામાં આવે છે અમે ક્યારે નથી ચલાવવાના અનેક યુવાનો ખાડામાં પડીને મૃત્યુ પામ્યા છે આવનાર ભવિષ્યમાં કોઈનો યુવાન દીકરો આવી રીતના ના મૃત્યુ પામે એને ધ્યાને રાખીને તાત્કાલિક ધોરણે જનતાના સુવિધા માટે જે પણ ખાડાઓ સમારકામ કરવાના છે પૂરવાના છે પૂરી દેવામાં આવે એવી અમારી માગણી છે અને જો આમ નહીં કરવામાં આવે તો ફરી એકવાર આંદોલન થશે અને મોટા સ્વરૂપમાં થશે એવું ચોક્કસ અમે માની રહ્યા છીએ